પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી બારમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ પહેલો અધ્યાય ચૌદથી વીસમી કલમ સુધી. પ્રાર્થના કરીએ. હે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, જેવી રીતે તમે ઈશ્વરના રાજ્યનો શુભ સંદેશ પ્રગટ કરવા, ઈશ્વરના રાજ્ય સ્થાપના કરવા આવ્યા, તમે તમને જે યોગ્ય લાગ્યું એવા માણસોને પસંદ કર્યા છે અને એવી જ રીતે તમે આ સંદેશ સાંભળનાર તમારા સૌ એમને બધાને તમે પસંદ કર્યા છો. આ સંતાનો તમારી પર પૂરી શ્રદ્ધા, દ્રઢ વિશ્વાસ રાખે છે. એમની શ્રદ્ધામાં, વિશ્વાસમાં દ્રઢ બનાવવાની કૃપા કરો. એમના દરેકના કૌટુંબિક જીવનમાં તમારો આશીષ વરસવાની કૃપા કરો. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ પહેલો અધ્યાય ચૌદથી વીસમી કલમ સુધી. યોહાનની ધરપકડ પછી ઈસુ ગાલિલ પાછા આવીને ઈશ્વરના શુભ સંદેશની ઘોષણા કરવા લાગ્યા. તેઓ કહેતા, સમય પાકી ગયો છે, ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો. ગાલિલના સરોવર પાસે થઈને જતા જતા ઈસુએ સિમોન તથા તેના ભાઈ આંદ્રિયાને સરોવર જાળ નાખતા જોયા, કારણ તે લોકો માછી હતા. ઈસુએ તેમને કહ્યું, મારી પાછળ પાછળ આવો, હું તમને માછલાને બદલે માણસો પકડતા કરીશ. અને તરત જ તેઓ જાળને પડતી મૂકીને તેમની પાછળ પાછળ ચાલી નીકળ્યા. ત્યાંથી થોડે દૂર જતાં તેમણે જબદીના પુત્ર યાકોબને અને તેના ભાઈ યોહાનને હોડીમાં બેઠા બેઠા જાળ સમી કરતા જોયા. અને તરત જ તેમણે તેમને હાક મારી, એટલે પોતાના બાપ જબદીને મજૂરો સાથે હોડીમાં છોડીને તેઓ ઈસુની પાછળ ચાલી નીકળ્યા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઇસરાયેલના લોકો મસીહા માટે, મુક્તિદાતા માટે રાહ જોતા હતા, એટલા દુઃખી હતા. અને જ્યારે સ્નાનસ્કર યોહાનની ધરપકડ પછી પ્રભુ ઈસુ જે હેતુ માટે આવ્યા એ હેતુ શરૂ થાય શરૂ કરે છે. ઈશ્વરના રાજ્યની શુભ શરૂઆત કરે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈશ્વરનું રાજ્ય સ્થાપના કરવા માટે પ્રભુ ઈસુ પૃથ્વી પર આવ્યા અને ઈશ્વરનું રાજ્ય શબ્દ માથ્થીના ગ્રંથમાં એકાવન વખત આવે છે, લુકના ગ્રંથમાં ઓગણચાળીસ વખત આવે છે અને માર્કના ગ્રંથમાં ચૌદ વખત આવે છે. એટલે ઈશ્વરનું રાજ્ય શબ્દ આ ફરી ફરી વાપરતા એ કેટલું મહત્વનું છે એ બતાવે છે. અને સંત પૌલ કહે છે કરિંથના રોમના ધર્મસભા ચૌદમો અધ્યાય સત્તરમી કલમમાં ઈશ્વર રાજ્ય શું છે એ બતાવે છે.
ઈશ્વરનું રાજ્ય કંઈ ખાવા પીવામાં નથી, પણ પવિત્ર આત્માએ પ્રેરેલા ધર્મ, શાંતિ અને આનંદમાં છે એમ કરીને ઈશ્વરનું રાજ્ય શું છે એમ કરીને પૌલ આપણને સમજાવે છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, દરેક ગુરુઓ પોતાના ગુરુઓ પાસે શિષ્ય જતા હોય. માત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક અદ્ભુત ગુરુ છે, પોતાના શિષ્યને પોતે પસંદ કરે છે. પસંદ કરે છે એવી રીતે જે માણસ યોગ્ય હોય, કારણ પાયા બહુ મહત્વનું છે. એમના ઈશ્વરના રાજ્યનો સંદેશ દુનિયાના ખૂણે ખૂણે લઈ જવાનું હોય, એવા યોગ્ય માણસને, જેના ઉપર વિશ્વાસ ભરોસાપાત્ર છે, વિશ્વાસપાત્ર છે, એવા માણસોને પ્રભુ ઈસુ પસંદ કરે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ બહેનો, જેવી રીતે પસંદ કર્યા, જેવી રીતે શિષ્ય પર વિશ્વાસ મૂક્યો, એવી રીતે તેઓ ઈશ્વરના રાજ્યનો શુભ સંદેશ આજે વિશ્વમાં બધે જગ્યાએ ફેલાઈ ગયું હોય. ખ્રિસ્તી ધર્મ એક મોટા મોટો ધર્મ થઈ ગયો હોય. આ પ્રથમ શિષ્ય પિતર, આંદ્રિયા, યોહાન અને યાકૂબ પ્રભુ જેવી રીતે વિશ્વાસ રાખતા હતા તે પ્રમાણે તેઓ આગળ વધ્યા હતા. એ જ પ્રભુ ઈસુ તમને અને મને પણ પસંદ કર્યા છે. પ્રભુ કહે છે, તમે મને પસંદ કર્યા નહીં, મેં તમને પસંદ કર્યા છે. પસંદ કર્યા છે એટલા માટે જેથી કરી આપણું જીવન સફળ જીવન જીવીએ. આપણા જીવન દ્વારા ઈશ્વરના રાજ્યનો શુભ સંદેશ આપણે દુનિયાના ખૂણે ખૂણે પહોંચાડીએ. એટલે આ પ્રભુ આપણે પસંદ કર્યા માટે પ્રભુનો આભાર માનીએ અને સાથે સાથે પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખીએ. ઈશ્વરનું રાજ્ય એટલે જ્યાં પ્રેમ હોય, જ્યાં ન્યાય હોય, ત્યાં શાંતિ હોય. જ્યાં પ્રેમ હોય ત્યાં ન્યાય હોય છે, ન્યાય હોય છે. જ્યાં ન્યાય હોય તે ત્યાં શાંતિ છે. જ્યાં પ્રેમ નથી, નફરત હોય, ત્યાં અન્યાય ચાલતું હોય, અધર્મ ચાલતું હોય, તો પછી અશાંતિ થાય છે. એટલે ઈશ્વરના રાજ્યમાં આપણે છીએ અને પ્રભુ પોતે કહે છે, તમે બધા ઈશ્વરના રાજ્યમાં છો. આપણે બધા ઈશ્વરના રાજ્યના સંતાનો તરીકે, એના માટે હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર વિશ્વાસ રાખો. આપણે પ્રભુ ઉપર દ્રઢ વિશ્વાસ રાખીએ અને આપણા જીવન દ્વારા હંમેશા પ્રભુનો સંદેશ ફેલાવીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે પ્રભુ ઈસુને ઓળખવામાં મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you.